અહીંથી પાછો તઈ ભાગે ને તઈથી પાછો અહીં, ઘડીક પલાઠી વાળી એને ક્યાંય જંપવું નહીં. આખી રાત વિચારે કાલે ક્યાંથી ભરવા થેલા, કમ્પ્યુટરમાં લિસ્ટ બનાવે કયા મુંડવા ચેલા, ઈચ્છાને અપડેટ કરી લે ધ્યાન બુકમાં જઈ, ઘડીક પલાઠી વાળી એને ક્યાંય જંપવું નહીં. સીધી સાદી સરળ વાત પણ એવી કરતો ટ્વિસ્ટ, સૂરજ પણ આથમવા માટે હવે માંગતો ઈષ્ટ, લેક્ચરથી માઇન્ડમાં ફ્રેક્ચર કરી નાખતો ભય, ઘડીક પલાઠી વાળી એને ક્યાંય જંપવું નહીં. ને આંખ્યું ચોળી જાગ્યો ત્યારે લાગ્યો ફોગટ ફેરો, પણ હવે કેમ નો છૂટે બોલો આ વળગણનો ઘેરો, કે હીરો ઘોઘે જઈ આવ્યો ભાઈ હાથ ડેલીએ દઈ, ઘડીક પલાઠી વાળી એને ક્યાંય જંપવું નહીં. અહીંથી પાછો તઈ ભાગે ને તઈથી પાછો અહીં, ઘડીક પલાઠી વાળી એને ક્યાંય જંપવું નહીં, ક્યાંય જંપવું નહીં.